મેઘરજ નગરમાં આવેલા માલપુર રોડ ખાતે ઉમા એજ્યુકેશન કેમ્પસ ખાતે આજરોજ માવતર વિહતધામ બાદરજીના મુવાડાના ભુવાજી મુકેશભાઈ અને અરવલ્લી જિલ્લા ભાજપ પ્રમુખ ભીખાજી ઠાકોરની ઉપસ્થિતિમાં નવીન બનેલ ઉમા ઇન્સ્ટિટ્યૂટ ઓફ નર્સિંગનો શુભારંભ કરવામાં આવ્યો. મેઘરજ નગરમાં આવેલા માલપુર રોડ ખાતે ઉમા એજ્યુકેશન કેમ્પસ ખાતે આજરોજ માવતર વિહતધામ બાદરજીના મુવાડાના ભુવાજી મુકેશભાઈ અને અરવલ્લી જિલ્લા ભાજપ પ્રમુખ ભીખાજી ઠાકોરની ઉપસ્થિતિમાં નવીન બનેલા ઉમા ઇન્સ્ટિટ્યૂટ ઓફ નર્સિંગનો શુભારંભ કરવામાં આવ્યો. આ પ્રસંગે સંસ્થાના ટ્રસ્ટીગણ, ઉમા ઇન્સ્ટિટ્યૂટ ઓફ નર્સિંગનો સ્ટાફ તથા શુભેચ્છકો અને નગરજનો હાજર હતા. સાથે મહેમાનોએ કેમ્પસની પણ મુલાકાત લીધી હતી.
ભારત માતા કી જય. મારું નામ શર્મા મિહિર સુરેશભાઈ. આજ રોજ ઉમા ઇન્સ્ટિટ્યૂટ ઓફ નર્સિંગ કોલેજ મેઘરજ ખાતે ઉદ્ઘાટન થયું. ઉદ્ઘાટનમાં માવતર વિહતધામ મુકેશ ભુવાજી, બાદરજીના મુવાડા અને અરવલ્લી જિલ્લા ભાજપા પ્રમુખ ભીખાજી ઠાકોર ઉપસ્થિત રહ્યા અને અગ્રણીય મેઘરજ એરિયાના આજુબાજુ વિસ્તારમાંથી આવતા અગ્રણીઓ પણ ઉપસ્થિત રહ્યા અને વાલીઓ, પેરેન્ટ્સ અને સ્કૂલ સંસ્થાના સ્ટુડન્ટ પણ અહીંયા ઉપસ્થિત રહી ઉદ્ઘાટન એવું સરસ અને સુસજ્જ બનાવ્યું અને મેઘરજ તાલુકાની અંદર આજુબાજુ એરિયાની પબ્લિકને નર્સિંગનો લાભ મળે એ માટે સારો એવો પ્રયાસ કર્યો અને અહીંયા એને જીએનએમ અને એએનએમ કોર્સ ચાલુ કર્યા છે.
જયદીપ ભાટિયાનો રિપોર્ટ, S9 news, Aravalli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.